ભક્તોમાં આસ્થાનું પ્રતિક બનેલું આ છે Ider ની પૂર્વ દિશામાં આવેલું મહાકાલેશ્વર મંદિર. આ મંદિર સાથે મહાભારત કાળનો ઇતિહાસ જોડાયેલો છે. માનવામાં આવે છે કે પાંડવોએ વનવાસ દરમિયાન અહીં થોડો સમય રોકાણ કર્યું હતું અને ભીમે મહાકાલેશ્વર મહાદેવની પૂજા કરી હતી. આ મંદિર કુદરતી સૌંદર્ય વચ્ચે અરવલ્લીની ગિરિમાળાઓમાં એક ગુફામાં આવેલું છે, જ્યાં સ્વયંભૂ Shivling સ્થાપિત છે.
કેટલા વર્ષ જૂનો જે મહાદેવ મહાકાલેશ્વર મહાદેવ મંદિર છે, આ લોકગાથાના અનુસારે જે સમયે Ider ની અંદર સાહુકારી પ્રજાનો વાસ નહીં હતા અને હિડમ્બા વન કહેવાય છે. આ હિડમ્બા વનની અંદર ભીમના હસ્તક આ મહાકાલેશ્વર મહાદેવને પૂજન કરેલા છે.
આ પવિત્ર સ્થળે Gujarat, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી ભક્તો દૂર દૂરથી દર્શને આવે છે. ભક્તો પૂજા અર્ચના કરી મનોકામના પૂરી તો દૂર દૂરથી દર્શને આવે છે. ભક્તો પૂજા